છાણી ટીપી તેર વિસ્તારમાં ક્રિકેટ ટુર્નામેન્ટમાં બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ છૂટા હાથની મારામારીની ઘટના બની હતી, જેના વિડીયો સામે આવ્યા છે. છાણી ટીપી તેર વિસ્તારમાં રમશે ગુજરાત જીતશે ગુજરાતના સૂત્ર અંતર્ગત Happy Group day night cricket ટુર્નામેન્ટનું આયોજન શરૂ થયું હતું. દરમિયાન ગઈકાલે રાત્રે ક્રિકેટ ટુર્નામેન્ટમાં બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને સામસામે છૂટા હાથની મારામારી થતા ત્રણથી ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી. પોલીસે સ્થળ પર પહોંચી મામલો શાંત પાડ્યો હતો, જ્યારે ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્ત યુવકને એકસો આઠ દ્વારા સારવાર માટે દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો. ભાજપના મહિલા કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલા અને વોર્ડ નંબર એકના ઉપપ્રમુખ હિતેશ મકવાણાએ Happy Group day night cricket ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. છેલ્લા કેટલાક દિવસથી ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટ ખેલદિલીપૂર્વક રમાઈ રહી હતી, પરંતુ ગઈકાલે રાત્રે ગોરવા વિસ્તારની એક ક્રિકેટ ટીમના યુવકો અને છાણી વિસ્તારની એક ટીમ વચ્ચે ક્રિકેટ મેચ ચાલતી હતી. તેમાં કોઈ એક ટીમની તરફેણમાં અમ્પાયરે નિર્ણય આપતા બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ત્યારબાદ બેટ અને સ્ટમ્પ વડે મારામારી શરૂ થઈ હતી. અડધો કલાક સુધી બોલાચાલી અને મારામારી ચાલતી રહેતા તેની જાણ પોલીસને થતા ઘટના સ્થળે આવી પહોંચેલી પોલીસે મામલો થાળે પાડ્યો હતો. આ મારામારીમાં ત્રણથી ચાર યુવકને ઈજા પહોંચી હતી. ગંભીર રીતે ઘવાયેલા યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
હલો, ઇમરજન્સી છે, પોલીસ વાળાથી દંડો વાગ્યો છે, એને જાણી જોઈને માર્યો છે દંડો. મારું નામ પઠાણ સાહિલ. હા, ના ના, ખાલી મેં એકલા જ કર્યો છે.
એ બી થોડા કોઈને છોડશે. આજે તમે ભેગા થઈને મારશો, કોક તો એક બાપનું હોય ને ભાઈ કોઈ.
જો પકડે, જો આને, જો જો આને પકડે, જો જો હે હે.
વિડીયો ઉતારી લો, વિડીયો ઉતારી લો.
ટીપી ટેરા છાણી અંદર ટીપી ટેરા એક ગ્રાઉન્ડ છે, કોર્પોરેશન ગ્રાઉન્ડ, ત્યાં મારી ટીમની ફાઇનલ મેચ હતી. તો ત્યાં ફાઇનલમાં એટલે એ લોકોનું જે કંઈ થયું હશે, પણ એના અંદર જ્યારે અમે લોકો ગ્રાઉન્ડમાં જતા હતા તો પોલીસવાળો એક આવીને, મિલિંદ કરીને નામ છે, અને યુનિફોર્મમાં પણ નહોતો, અને એણે પોલીસનો દંડો નહીં પણ જે સ્ટમ્પ હતું એ એના હાથમાં હતું, અને એક વખત એને ફેરવ્યું પણ મેં નીકળતો હતો ત્યારે પણ એને બીજી વખત ફેરવ્યું તો ડાયરેક્ટ એ દંડો મને અહીંયા આંખ પર વાગી ગયો.
મામલો શાના માટે બગડ્યો હતો?
મામલો ક્રિકેટના અંદર જ્યાં તેમના ઓર્ગેનાઇઝર હતા એ લોકો કંઈ પીધેલા હતા એવી ખબર હતી અમને.
મળતી માહિતી મુજબ એવી ખબર પડી છે કે ભાઈ જે અમ્પાયર હતા.
અમ્પાયર જે લોકો હતા એ લોકો એમની પોતાની જ ટીમ હતી ઓર્ગેનાઇઝરની, એ લોકોએ પોતાની ટીમ જીતાડવા માટે ચીટિંગ કરી હતી. એ બાબતે અમે લોકો પછી બોલવા ગયા તો એ લોકોએ પોલીસવાળાને એવું કીધું કે આ એ બધાને ગાડીમાં બેસાડી દો, અને પછી પોલીસવાળા અમને દાદાગીરી કરવા માંડ્યા, ચલો બહાર નીકળો, તમારાથી જે થાય એ કરી લો.
જી, તમારું નામ?
અને
આગળ તમારી શું કાર્યવાહી કરવાના છે?
એ પોલીસવાળો જે છે એના એના પાછળ જે પણ કાર્યવાહી હોય એ કરવા જોઈએ,
તમારી માંગ શું છે?
એને સસ્પેન્ડ કરવો પડે. મારું નામ પઠાણ મોહમ્મદ સાહિલ અબ્બાસભાઈ.